દિયોદર તાલુકાની બીજા તબક્કાની ગ્રામ પંચાયતના સરપંચોની ચૂંટણીઓ માટે મતપેટીઓ કરાઈ રવાના. તાલુકાના સિત્યોતેર સરપંચો અને એકસો સોળ વોર્ડના સદસ્યોની આવતીકાલે યોજાશે મતદાન. નવ ઝોનલ અને ત્રણસો ઓગણત્રીસ ચૂંટણી કર્મચારીઓ કરશે કામગીરી. તો ચુમ્માલીસ હજાર આઠસો તેતાલીસ મતદારો કરશે સિત્યોતેર સરપંચોને અને અગિયાર હજાર પાંચસો વીસ મતદારો વોર્ડના એકસો સોળ ઉમેદવારોને કરશે મતદાન. મોડર્ન સ્કૂલ ખાતેથી ઓગણત્રીસ ગ્રામ પંચાયતની સત્તાવન બૂથ મથકો પર મતપેટીઓ બસમાં કરાઈ રવાના. શાંતિપૂર્વક મતદાન કરવા દિયોદર ચૂંટણી અધિકારી અને મામલતદાર દ્વારા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કરાયો ચુસ્ત બંદોબસ્ત.
દિયોદર તાલુકામાં ચૂંટણી હેઠળની કુલ ઓગણત્રીસ ગ્રામ પંચાયત આવેલ છે, જેમાં સરપંચના કુલ ઉમેદવાર સત્તોતેર છે, વોર્ડના એકસો સોળ ઉમેદવાર છે. જે ચૂંટણી પ્રક્રિયા આવતીકાલ બાવીસ છના રોજ મતદાન થનાર છે, એના માટે આપણે કુલ મતદારો, સરપંચના મતદારો ચુમ્માલીસ હજાર આઠસો તેતાલીસ છે, જ્યારે વોર્ડના કુલ મતદારો અગિયાર હજાર પાંચસો ને વીસ છે. એ માટે કુલ પ્રિસાઇડિંગ ઓફિસર એક બૂથના એક લેખે આપણા તાલુકામાં સત્તાવન મતદાન મથક આવેલ છે, એમાં સત્તાવન પ્રિસાઇડિંગ ઓફિસર, અન્ય સ્ટાફ ત્રણસો ને ઓગણત્રીસ નિમણૂક કરવામાં આવેલ છે. ચૂંટણી સંચાલન પર દેખરેખ માટે આપણે દિયોદર તાલુકામાં નવ ઝોનલ ઓફિસરની નિમણૂક કરવામાં આવેલ છે. એ તમામ સ્ટાફને આજે બસમાં બેસાડી અને પોલીસ કાફલા સાથે અત્રેથી રૂટ જે તે મતદાન મથકે રવાના કરવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ મતદાન થાય એ માટે આ તાલુકામાં દરેક મતદાન મથકે એક પોલીસ કર્મચારી, એક હોમગાર્ડ લેખે નિમણૂક કરવામાં આવેલ છે. આ તાલુકામાં આપણે કુલ એકવીસ મતદાન મથક એવા છે કે જે સંવેદનશીલ મતદાન મથક છે અને એના લોકેશન દસ લોકેશન છે, તો એ દસ લોકેશન ઉપર બે પોલીસના જવાનો તૈનાત હશે.